નમસ્કાર દર્શક મિત્રો, BE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગરમાં થયેલ મોટરસાયકલ ચોરી અને ગંગાજળિયા પોલીસની કામગીરી, જેમણે આ ચોરીનો ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડ્યો છે. ગંગાજળિયા પોલીસ સ્ટેશનના ઘોઘાગેટ પોલીસ ચોકીનો સ્ટાફ આજે નિયમિત પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન તેમને એક ખાનગી બાતમી મળી કે મોતીબાગ તળાવના પાર્કિંગ પાસે એક ઈસમ નંબર વગરનું મોટરસાયકલ લઈને ઊભો છે. આ મોટરસાયકલ ચોરીનું હોવાની શંકા હતી. બાતમીના આધારે પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. ત્યાં તેમણે પ્રતાપભાઈ ઓઘડભાઈ સરવૈયા, ઉંમર વર્ષ એકવીસ, રહે રાણીવાડા, તાલુકો મહુવા, મોટરસાયકલ સાથે મળી આવતા પોલીસે તેમની પૂછપરછ કરતા પ્રતાપભાઈએ કબૂલ્યું કે તેમણે આ મોટરસાયકલ આશરે ત્રેવીસ દિવસ પહેલા માળીના ટેકરા પર આવેલી દરગાહ પાસેથી ચોર્યું હતું. પોલીસે મોટરસાયકલનો રેકોર્ડની ખરાઈ કરતા જાણવા મળ્યું કે આ મોટરસાયકલની ચોરી અંગે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. આમ ગંગાજળિયા પોલીસે કામગીરી કરી ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેન કર્યો છે અને આરોપીને કાયદાના સંકંજામાં લીધો છે. વધુ તપાસ માટે આરોપીને તપાસ અધિકારીને સોંપી દેવામાં આવ્યો છે. આજ માટે BE ન્યૂઝમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.